આહા, વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ છે લ્યો. મારી બેટી નોટિસ તો આવી રહી હે. ડેલીકટ ને ફોન કરવા દે. હલો,
બોલો.
ચમ છે ડેલીકટ?
હતું એમ ને એમ.
લ્યા નવરા હોય તો ઘરે આમાં આવજો, થોડુંક કામ હતો.
હવે તો નવરા નહીં હોય તો નવરું થવું પડશે ને.
ચમ?
તારીખ ભીડી રે.
લ્યા તારીખ ને આખી આ આવી ગઈ છે નોટિસ આખી સોટણીની.
એમ ને?
ઓય આય ફટાફટ આય.
હા તો પહોંચો. એ હારું.
મારી બેટી મારી એકત્રીસ તારીખે સોટણી હે ભાઈ.
જે સોંટણી તો હું ભરતો હતો, પણ તે સોંટણી મમરોજી કે મને ભરવા દે અને મારા ભેગો રે મને જીતાડ, અને જીતાડ્યો તો તને કે હું આવતી સાલ ફોર્મ ભરાવરાઈશ. આ વખતે તો સોંટણી આપણી જ છે અને આપણે સરપંચ તો આપણે જ છે. એ તો ડેલિકેટ તો હવે રહ્યા, પણ હવે સરપંચ રહે છે. ભલે પાંચ વીઘા બીજી વેચવી પડે, પણ આપણે સરપંચમાં આયા. વાહ ભાઈ વાહ.
ઓ ડેલિકેટ, શું બડબડતા દોહરા?
હા ઓય અલ્યા ભોળું સોટણી આવી છે, હવે થોડા દાડા ફોર્મ ભરવાનું છે.
એવું છે એમ?
ઓય ના ડેલિકેટ હવે ફોર્મ ભરે હરા ભેગા રહીને જીતરાવું છું પાછા હો.
ના ના, હાલ તમને જ વોટ આલશું.
એમ ને? વાહ મારા ભાઈ વાહ. તમારા ઓલા ખરાબ આમ ખબર કાસો મારે ગયો ડામર નો કરિયાળો કાળો મસ રોડ અમે હળીંગ સીધો આમ સીધા દોર દેવો હો, ભેગા રહેજો હો.
ઉવે, રેડી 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 રેડી. સારું સારું.
એ સિંગ ને ગોળ ને ડાળી એમ બધું ઉડશે હો. પાંચ વીઘો ખરાબો બમ બમ. વાહ વાહ ભાઈ વાહ. સરપંચ આ હાથમાં જેડિયા સાઈડમાં મેલો ને, હવે માણા હાથમાં કરવાના આપણે.
હા આયરો આયરો ડેલીકટ. અલ્યા માણસ તો કરી લાખા. હું શું કહું છું, આ જોઈ તું તારીખ તો ભીડી રહી, બત્રીસ તારીખ ને આ તેરમો મહિનો ને બે હજાર ચોવીસ.
હા તો મોઢેથી બોલ ને, મંચે વાંચતા આપણે.
ભૂલી ગયો મને. હવે હું શું કહું છું, તું આપણે જે સભ્ય હતા ને એને ફટાફટ જાણ કરી ફરી.
હા હા હા
આપણે હવે દાડા ઓછા છે હોય એટલે તું બધાને ફોન કરીને કહી દે ને ત્યાં સુધી હું ડોક્યુમેન્ટ બધા તૈયાર કરું પર.
થોડા હોય, પણ હું શું કહું છું, અત્યારે ફોન ના કરવાનો હોય, આપણે ગરજ છે એટલે આપણે ઘરે ઘરે ના ફરવું પડે.
હા એટલે આ સભ્ય તો આવે રા, તો એને નહીં તો ગામમાં આપણે ફરશે ખરી ખરી.
સભ્ય બોલાઈ જા.
હા બરોબર.
હા બરાબર છે, રેડી.
અને ત્યાં સુધી હું બધા કાગળિયા તૈયાર કરું ફોર્મ ભરવાના.
કાગળિયા તો તાર જ કરવાના છે. અમે મને ચા આવડે છે, મને ચા ખબર પડે છીયા કાગળિયા પસ કરી દી મોઢા.
ના ના તૈયાર જ પડ્યા છે મારે, કે ને ખાલી એક દાખલો મારા નામનો બાકી છે, પંચાયતમાંથી લાવું એટલે વાર્તા પૂરી. બરોબર. અને જો હેલને આપણે આમ એમ ખેમ સોંટણી દીતવાની વાગતે ઢોલે સરપંચે બનવું એટલે બનવું,
પણ આ કાગળ સરપંચ તો બનવાનો, આ કાગળિયાની શું વાત કરી દે?
તો કાગળિયા વગર થોડું ફોર્મ ભરાય કઈ.
પણ તારા કાગળિયા એમ કહું છું, તારો ચિયો દાખલો બાકી?
આ ઓલો બાકી છે ને, ઓલો ગુના દાખલ નથી છે એવો.
એટલે પણ તારા તારો દાખલો ક્યાં જોશે હવે મારા ડોક્યુમેન્ટમાં?
ચમ તારા
એટલે ફોર્મ છે ને ભરવાનો?
ફોર્મ તો પણ આ સરપંચ અમરોદી ભરે ને પાસ ગામના આગેવાન.
ઓહ મારો હા હરો નુગરો.
હે ફાટકે પડશું મેં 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 થાય રો
ચમા નુગરો ઉઠ્યો તું એમ કહું છું.
જમશાણા નુગરો ભાઈ.
જી સોંટણીએ તે શું કીધું તું? હું ફોર્મ ભરતો તો આ સરપંચમાં, તે શું કીધું તું કે મને ભરવા દે અને આ વખત મને જીતાડ, આવતી સાલ હું તું તારા ભેગો રહીને હું તને જીતાડીશ.
અલ્યા ડેલી કાટ ભોંડા, તને હવે હું શું કહું છું, તારે ઉંમરથી ને એમ તને વિહરવાન થઈ ગયો. આ સાપી તું લે પકડ દા પી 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 બધું રેડી કરી આલું હું.
સા નથી પીવો મારે, મેલઠો
તું આ સાપી
સા તો મારે પાવાનો હોય પણ.
આ મારા ઘરે આવ્યો છે, તું સાપી.
બસ બસ.
હું શું કહું છું, આપણે સરપંચની સોંટણી પછી ડેલીકટની સોંટણી આવી કે ના આવી?
હા હા, એની વાત નથી.
તું ના જીત્યો પણ તને ડેલીકટ તો બનાવ્યો તાર.
મારે સરપંચ બનવાનું હતું તે રેવા આલ્યું કે તું રેવા દે, મને બનવા દે, હું સરપંચમાં આ પાંચ વર્ષ રહું, આવતી સોંટણીમાં તને બનાવીશ. તો અત્યારે તું નાગુ બોલે એમ ના ચાલે.
એટલે પણ એટલે આ તારી પણ આ પાંચ ગામનો આગેવાન છું હું, ભોંડા મારી વાતો થાય.
તો હું ડેલી કરશું, મારી વાતો ને થાય.
આપણે તો ભેગા એટલે એ તો બધું કોઈ કશું ના હોય, તો પાંચ દાડા આગા પાછું હોય.
જો હા,
હું શું કહું તને, જિલ્લા પંચાયતની સોંટણી તને હું તું તાર લડવરાવું બસ ભેગો હું.
બસ મારે ત્યાં જિલ્લામાં નથી નડવું, કશું નથી કરવું. મારે આમાં સરપંચમાં ભણવાનું છે ફોર્મ અને જીતવાનું છે મારે, બરાબર?
હા
તમે બોલીને ફરી ના જતા, તમે આમાં આવું ના કરો હાવ. પછી
ડેલીકટ આ તારું ગજુ નથી, તને વાંચતા નથી આવડતું, તું સરપંચ ચમ ચમ બનીશ?
હું શું કહું છું, જી સોંટણીમાં તારા ભેગો રાત દાડો ભેગો
અલ્યા જી સોટણીને આઠ વરસ થઈ ગયા, અમરાજી બોલે એટલે વાર્તા પૂરી થાય.
આઠ નથી થયા. અલ્યા રાત દાડો ફર્યા તા અમે ભેગા ને ભેગા ભૂષણ તરસ્યા.
આથી અમે તારા નથી ઉભા રહ્યા ગમે એ કામમાં.
કામમાં સોંટણીની વાત છે.
આથી આયરો મેદન મેદન ખબર પડે તને તરેલ
આ તો આવતો રે યાર, તાર ફરી ભરીશ હું તો તાર.
આ ભરી દે વાત કરે છે તી.
હા, અલ્યા આવો નુગરું શું બોલે નુગરું?
એટલે નુગરું તો તારું તો રાસુ એટલું માથે પડ્યું.
અલ્યા તારું રાશુ એટલું માથે પડ્યું, ઉઠી તો અને તું જીતી બધા ખબર પડે હવે હેડ.
ઉઠાયથી ઉઠ હેડાયથી કઈ ઢગાનો ઢાય આવડતો નથી, પાછા સોટણી ફોર્મ ભરવા છે. આ તો ડેલીકટ બન્યો મારા પગથી કે તારા તો મારા પગ ધોઈને પીવા પડે.
અલ્યા અલ્યા તારું ડાસું ધોઈને ના પીવું મો હોવે.
તારે ઘરે તો ડોશીનું હેન્ડરસન, ગામમાં પોતાનું હેન્ડલવા નીકળ્યા,
ડોશીનું ભલે યાર, તું તારા ઘરે ચમચમ છે ખબર છે ને?
ટેસ્ટ બેસ્ટ થઈને આવી ગયા. અમારે તો અસલ છે બધુંય.
અલ્યા
હોનાની થાળીમાં ખવડાયું તને, હોનાની થાળીમાં.
હાલ સા પીતો ટાઢો એમ.
હા તો ઢાઢો તો ઢાઢો, તારા ઘરે ભાડ્યું ફોતરું કઈ
અલ્યા રોટલા ખાઈ ખાઈને શું નુગરું બોલેરો છે ઓય?
ખવરાયા અહીંયા રોટલા વાત કરે છે તી.
અલ્યા તારા તારી તારા વખતે તો રાત દાડો ફરી ફરીને મેં તને જીતાડ્યો તો તો
આ તે ફરવું પડે વાત કરે. પચીસ હજાર રૂપિયા તને આલ્યા તા, ઘરના વાપર્યા છે?
અલ્યા કાંઈ ઢગાનો ઢાય. એટલે પચીસ હજાર ની વહુ પચાસ હજાર તો મારા મેં ઘરના વાપર્યા હતા હોય.
આથી વાપર્યા તા, વાપરવા પડે. હોય
તો બસ આપદા શું કમારે છે? અને શું ના ના દર સાલ તમારે સરપંચ રહેવાનું?
આ તે કોણ રે ગામમાં બીજો જ ભાડા હતું એવો સર.
આ આ રહ્યો, આ હવે લડી ગયો બતાવો અને સામે આવજે ખબર પડે.
મારા બેટા કાંધે બેહીન બટકું ભરે હેરાન.
કાંતે ને તમે તો ઘરનું ખાઈને થૂચું છે એ થાળી મુએ.
તું જા ભાઈ, આવી જા મેદાને, આજ ખબર પડે.
મેદાન મારી રાશુ એટલું તું તો નુગરો નીકળ્યો.
આખું ગામ મારા ભેગું છે, નેકળ હેડ જા.
એટલે કોઈ બાય નહીં. તે આ પાંચ વર્ષ શું કર્યું છે ખબર છે? આ બંગલા જ બાંધ્યા છે, જમા કરી છે બધી કરંટું.
હાથી તારા જેવો નથી જગ રાવણું કરવા જોન પાંચ પછી ગોદામ ખાઈલે પર ઓઠે જઈને.
રાવણું કરવા જોઈએ તને તો ધોણાયો સરડમ ઓએ બધી કરંટું જમા કરી ઘરી અને કાઢી લીધી.
હા શું કહેવાની પોસ હોવી દો, નેકળ આવે જા અહીંથી.
હવે આયરો સામે સાથી હેડ
હામો પડ્યો હામો, નુકરા નુકરા. અત્યારે જ ગામમાં ફરી વાળું અમરાવતી જ છોટણી લડશે જીતશે.
ભેગા બેહવા વાળા ખદડા નીકળે હો.
મારું ખાઈને જ ખૂટ્યો. જોઈ લું હેડ તને હવે. હાલો મંકા, ફટાફટ તૈયારી કરો હાલો હવે. એટલે આ બટાકા પહેરવાની નહીં, સોટણી નહીં, સરપંચની સોટણી નહીં. હું ભરરો કોણ ભરરો વળી? એટલે આ મશ્કરી નહીં કરતો ભાઈ, આ હાસુ ભરરો અમરોજી હામાં પડે એટલે હવે બતાવું છે એને. હીરે ખોટું બોલ્યો ગઈ સાલ કે હું આ ફર મને ભરવા જા, આવતી ફેર હું તને જીતાડીશ. અત્યારે કે ના હું જ ભરીશ. તો હવે ભરવું છે આપણે. હારો ફટાફટ ભેગો થા ગામમાં. હારો લ્યા ભોપા, એ ભોપા ચામડા લ્યા, આવો આવો બાર આવો.
હા. એ આયા ઘરે, એ આયા. ઓહો, આવો ડેલીકટ.
અલ્યા ડેલિકટ નામ ભૂલી જવાનું હવે.
હા,
હવે પરખોજી ડેલિકટમાંથી પરખોજી સરપંચ થઈ જાય છે.
એવું છે?
હવે હવે હું શું કહું છું, હવે આપણે ફરવાનું છે આ ગામમાં.
હા ભાઈ, મારે ફરવાનો ટાઈમ નહીં, મારાથી બે ભાધાયું છે, મારે લાવવાનું છે.
એટલે આ પાધાયું ને સાઈડમાં મેલો. હવે તો તમે મને બાધા આલો રહ્યા, મહિનામાં ફોર્મ ભરાવાનું છે, આપણે એમ ફરવાનું નથી કાંઈ.
તો
એટલે આ મહિનામાં સોટણી આવી છે સરપંચની, આપણે લડવાની સોટણી.
સોટણી લડવાની છે એમ? તો તો લડો વરી તાર,
હા, અને આપણે જીતવાનું, બસ તમારે ભેગું રહેવાનું. રાત દાડો ભલે મહેનત કરવી પડે, તમે તાર જેટલો ખર્ચો થાય ને એટલો હું આલીશ. પૈસાના બંડલ આમ ઉછળી છે, ખજૂર, સિંગ, ગોળ એમને ભલે મારે બીજા પાંચ વીઘા વેચવી પડે, આપણે પોઝિશન છે એટલી બધી, પણ તો ખૂટશે તો બીજા પાંચ વીઘા વેચી મારી, પણ આપણે આ વખતે ઓનલાઈન લડીને બતાવવાનું છે.
તો આપણે ભેગા જ છે. હા, તો હું હવે એક દોઢ લઈ રહું.
હા, માતાજીની ટોટ લઈ લે, ચમચમ થાય એમ છે આપણે.
હા,
હા, જય માતાજી.
એટલે આ દોઢ તો ના આવ્યો, પણ હવે આ શિયાળથી સિંહ થવા થાય છે મેળાવે.
શું કીધું? શિયા હા, શિયાળામાં ચોટણી આવી છે, આપણે શેટર પહેરી પહેરીને આખા ગામમાં ફરવાનું.
કાંઈ નહીં કાંઈ નહીં. હે માં
હા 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 હા, એ મારી છે ને.
સે લ્યો, હો આ વર્ષમાં તમે જ જીતી જાશો હવે. હો
બસ બસ, હવે આખા ગામને ઓલે અમરેલી સરપંચ મારા ભેગા ના હતા, નુગરો નીકળ્યો, નુગરો
હા. ઓ, તમે તો થોડું પાકા ભાઈ બન હતા,
પાકા હતા. જીશાલ શું કીધું ખબર છે? આ સાલ કે મને ભરવા છે, મને જીતાડ. આવતી સાલ કે તને ભરે તને જીતાડીશ. અત્યારે નુગરો નીકળ્યો, મને કે તારા સામું ભરવું છે. અને આખા ગામને મેણું મારેલો પાછો કે ગામમાં સોટણી લડાયો છે કોણ?
તો તો સરપંચ ખૂટલ નીકળાઈ જાય.
એટલે આપણે હવે સોટણી લડીને જીતી બતાવવાનું છે.
તો આપણે હેડો તાર.
રેડી, મારા ભેગા રહેજો આપણો.
અરે તમે ભેગા.
હેડો લ્યો તાર.
યાર લ્યો, આપણો ઘોડો તૈયાર થઈ ગયો. હમણાં સીઝન છે એટલે બૂમ પડાવું.
તાજે ઓય શાંતિ લાવો, સાફ કરાવવું છે ટ્રેક્ટર બીજું.
ઓહો, સરપંચ આવો. મજા. સાપ તો સરપંચ ભાઈ ચમચમ કરાવું ઘોડું કો.
તો હવે મારી વાત સાંભળો તારે.
હા, શું આયા તા કો?
આટલી બધી આબરૂ તમે મારી ભરોસો માન સન્માન રાખો છો, એટલે તમારે હવે માને ટેકો કરવાનો સમય આવી ગયો છે.
ઓ ઓય, ટેકો તો હાલ નથી થાય એમ ભોંડું તમે કરો હમા મંદીમ સમૂહ
એટલે આ પૈસા નથી જોતા, સોટણી છે આ મહિનામાં સરપંચ નહીં કાલે.
તો ફોર્મ ભરવાનું છે. ઓહો, તેમાં ટેકો કરવા આવ્યા છે અમને કામ બામ કો, નકર તમે છે ને આમ રહ્યો.
હે
હા, કાંઈ નહીં સરપંચ, તમે જીતી જશે એમ કરો છું.
આ તે પણ તો હવે તમે બધા આ રાજી ખુશીથી કહેતા હોય તો ફોર્મ ભરવું ના નથી ભરવું?
પાંચ વર્ષથી આ કઈ કર્યું છે ને હવે હે,
હે મારા હામું તાકો પછી કામ કરો.
એટલે મેં કીધું પાર આવે કામ નો તેમાં.
હવે અત્યારે ગામમાં ફરવું છે ઘરે ઘરે, અને આપણે ઘરે ઘર જઈને ટકોર કરવાની છે, બધે ખરાવવાના છે ને એક વોટ બગડવું ના જોવે
હા, એટલે સરપંચ એક કોડ આમથી આમ ના થાય મોઢું.
એમ ને.
હવ
આવો રેડી. બાકી તમ તાર તમારા મેટલામાં તમારી જવાબદારી રહેશે.
મારી જવાબદારી હું લઈ લઉં, પણ એક કામ કરી આવો સારી વાત.
હા,
આ સબસિડી ટ્રેક્ટરની બાકી છે, થોડું કરાવો ને,
હાલ જ હજુરાને ફોન કરીને કરાવી ગયું ને એમ ચા ભૂંડ જફા મારી છે કાંઈ.
અને થોડીક પૂરી હલાવો તો ઓછી હાલે.
અરે સાઠ હજાર રૂપિયા મળે પૂરેપૂરા.
આમ તમે આમ ઘાટમ ને આવે તો કામ ઘટાઈ નાખું.
હજુર એટલે આ ખજૂર ખજૂર નથી કેતો, હજુર કુહરો. હવે આપણે આ તોતાજીને ટ્રેક્ટરની સબસિડી બાકી છે, ખબર છે?
પૂરી પૂરી હાલ તો કીધું
હા, ઈ પૂરી પાસ કરાવી જવાની છે. આ આજ જ કરજો હવે. અરે અડી હવે
થઈ જશે.
આજે તમારા પૈસા ખાતામાં આવી જશે. આજનો દાડો હતો જ છેલ્લો
રેડી રેડી લે સરપંચ, હવે તમે ફાઇનલ.
એમને.
હવ હેડો, હું થોડુંક સાફ કરીને આવું ભેગો તું હાલ જવું પડશે.
હેડો તો આપણે ફરી આવા ગામમાં. ના ના, હાલ ને હાલ હેડો હોય તારે.
હેડો લ્યો તાર, હેડો.
હેડો.
એક કામ તો ઘટાય સરપંચ ભાઈ, એટલે કામ કરે આપણે એમ સોટણીનું જીતવાનું.
હું શું કહું છું, પેલો ડેલિકટ આવે ને એની વાત અમને આવે.
હા હા, એટલે એ તો ભૂલી જ જાઉં હું હાસુ કે ડેલી કટ ભેગા તમે દેખાતા નહીં, ચી બચ જાય છે બા.
હમ ઈ બરોબર છે, એનું નામે આપણે લેવું નથી, પણ એની વાતોમાં કોઈ આવે નહીં, ખાસ ખટક રાખવાની છે.
ચમ વયસ્યો છે તમારે હારા પણ હતા વળી.
અત્યારે મેં બોલાયો તો ઘરે, મેં કીધું અલ્યા ભાઈ સોટણી છે, મારો બેટો ચેવો ટાડું છો કે મારે લડવી છે, એના પોસ્ટ છે.
હા હા, એ એટલે એનું કશું ના આવે, કું
હવે એ જીતે તો કઈ ગામનું કામ થાય?
કશું કામ ના થાય.
આ તો મોરે ઉપર ટેકો હોવો જોઈએ તાર પાસે.
એ તો જોર ઓળખાણ તો પહેલી વાત છે યાર.
તો હવે એને આ દસ લાખ રૂપિયા ખર્ચો થાય એના પાસે શું છે
એટલે આ કોઈ રૂપિયો એને ના હાલે કું
તારે? એટલે એની વાત કોઈ આવતા નહીં કે જો એ જીતી ગયો ને તો પાંચ વર્ષ ગામ કુવા ઉતરવાનું જો.
જીત્યો હોત તો આમ તો સારું.
હે
હે ના ના, એનું કશું ના આવે એમ કરો છું.
હા બરોબર. તમ તારે હેડો. બાકી તમારે મકાન બકાન મંજૂર, આ તે સંડાસ બાથરૂમ બધું હું કરી આલીશ હો, બધું કરી આલીશ.
હા રેડી, હેડો લે તાર, હેડો હેડો મોરતો.
હેડો. હા.
આમ તો ડેલીકટ ને લાવ્યો તો એક કામ બીજું ને તો ચમ એના હેમું રહેવું તો પડશે. આયો આયો સરપંચ આયો.
બૈરા વિનાની જિંદગી નકામી, હવે ખબર પડી પોપટ ભાઈની કહાની.
કમસીભાઈ
રામ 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 ડેલીગઢ.
રામ રામ.
એટલે આપણે ભૂડો હાથ ચમ જોડો તમે?
અલ્યા ભોળું, અમારા વડીલ તમે છો એટલે અમારા હાથ તો જોડવા પડે ને.
આપણે ઊભા છે, મેં ખાટલો ઢાળો બેહો.
ના ના ના, બેહું નથી, ઊભો છું એટલે હવે ઊભો જ રાખું, ઊભો રહ્યો છું એટલે
ચમ ઊભા છો?
સરપંચમાં ઊભો રહ્યો છું.
પણ સરપંચમાં તો અમરોજી છે ને આપણે.
એના તો ડખા છે તાર, એટલે તો હું ઊભો રહ્યો છું.
પણ શું ડખા માદા છે?
લ્યો, તને કઈ ખબર નહીં?
ના,
એટલે આ સરપંચ હારું કુકણ ગોલ લડેલા છે.
શું વાત કરો
અલ્યા ના ના, કુકડો ગોટ નથી વળતા, પણ જી સોટણી ખબર અમારા સરપંચે કીધું તું હા કે આવતી સોટણી તને ઉભો રહીને તને જીતાડશે.
તો? હોવે શોખન ખાધા હતા ને તમે તો? હોવે, એટલે આમ ફરી ગયા.
અત્યારે આડો ફાટ્યો છે, ફરી જા સકડા ઘોડ.
શું વાત કરો?
અત્યારે કે હવે હું જ ભરીશ કે કોઈ ના ભરવા જો, કોઈને ફોર્મ ના ભરવા જો કે.
પણ હું શું કહું, આપણે તમારી ભેગે ભેગા.
હા એમ ને.
પણ હું શું કહું, મારે થોડું ગોઠા જેવું છે તો
અરે યાર નવું ઘર બનાવેલું, ખાલી તમે મને જીતાડો તમારા ઘરે ટીકડી ચોપ.
શું વાત કરો? કાઠું પણ હો મારું બેટું કાઠું.
હે શેનું કાઠું?
સુલો સુલો
સુલો તો હળગાયેલું લાવો.
હળગાવા નથી, હળગાવા વાળી જોવે છે.
હા, અલ્યા એ લાવી દઈશ પૈસા.
શું વાત કરો?
અરે તમે તાર નવું ઘર, તમારે નવી બાયડી એમ ને?
તો તમે જીતલ પડ્યા. હા
બસ તમે મારા ભેગા રહેજો.
હે આ આ છે ને,
સમજાવો ભોપા કાક,
હા,
આ જીતે એટલી ઘડા ઓલી બાયડીનું કરી ને કે એમાંથી રહેશે તો હારી ગયા તો.
હારવાનો તો છે જ.
ઓય હારવાના જ છે.
હે
સમજાયા?
હા હોય તો આપણે જ હાલશે
હા
પણ હું શું કહું,
વોટ.
હા,
પેલા કરી આલો ને.
પણ સોંટણી પછી તમે તાર તમે કહો બે બૈરા લાયેલો.
શું વાત કરો?
હા, સોંટણી મારા ભેગા ને ભેગા રહો અને જીતાડો મહેનત કરીને બૈરો અને નવું ઘર એમ ને?
રાત દાડો ભેગા હેડો. હો
બસ તાર આ અમરાવતી સરપંચ શું કહે છે ખબર છે?
હા,
ગામમાં કે કોણ સરપંચની સોંટણી લડાયો છે એમાં મેણા મારે છે.
અલ્યા પરખોજી આવે, પરખોજી સરપંચમાં તો.
હા તો પછી એને
આપણે પરખાજીને જીતાડવાના છે, બીજો કોઈ નહીં.
અરે ફાઈનલ એકસો દસ ટકા પરખોજી આવલ પડે, સમજી લો.
હા બસ તો તમે ભેગ બસ તો તમે ભેગા મારે શેની ચિંતા હોય છે? એના પાંચ વર્ષ સોંટણી પણ કર્યું, સરપંચ પણ
હા હા
હા, ખાઈ જો ખાઈ બધુંય
શું સારું કર્યું?
કાંઈ નહીં, ગામમાં એકલું પાણી હડે ચાય નાળો લાશ્યું નથી ગામમાં.
કશું નહીં. ઘરે નાળા લાખલ પડ્યા, બે માલનો બંગલો, બે ગાડીઓ, સમજ્યા ને?
સમજી ગયા હાવ.
લમણો રાખજો આધાર હેડો મારા ભેગા હેડો.
હા હેડો લ્યો.
એ પણ હું શું કહું, ડેલીકટ બાટલીનું કાંક હાથે સેટિંગ કરજો ને
હા, અલ્યા એ પૈસા આ વ્યસન દારૂ આ આવું બધું ગામમાંથી કાઢવા હારું તો હું સરપંચમાં ઉભા રહું છું. આ બધું નાશ કરવાનો ગામમાંથી.
તો તો કાઠું મારું બેટું. લડો લડો સોટડી.
ડેલીકટ તો હાલવું પડે બધાને, ન કે આપણે હોય તમે જીતશો નહીં ને પાછા.
હે એમ બોલે બોલે.
હોય
અલ્યા કમસીભાઈ આયો આયો આયો, થઈ જશે થઈ જશે.
હા હા, શું વાત કરો?
હા તે બાટલીનું થઈ જશે. તમે તાર તમારે જેટલા બાટલી લેતા હોય ને બધાનું થઈ જાય.
અને બીજા બધા મારું હા
બધાને કહી દેજો ભેગા ને ભેગા.
આવલ પડ્યા તમે. હા, સરપંચમાં આવલ પડ્યા.
હેડો લ્યો, હેડો લ્યો તાર.
હેડ મારી અરે હેડો, હું જીતાડું. એ ડેલીકાટ, પણ બધું વાત આપણો ને, આપણે મહિનો પ્રચાર કરવાનો હે.
હા બોલો. ઓવે
મારું ઘર એકદમ કોરું કટ રેઢું પડ્યું છે, પણ બૈરાનું સેટિંગ પહેલા કરી આલ્યું તો સારું હતું ફૂડું.
ઓવે ઓવે. અલ્યા તમે તાર હાલ જોતો હોય તો મારું લઈ જાઓ બરું લ્યો.
અલ્યા એ ફૂડું ડેલીકટ, તમે તો યાર શરમમાં નાખ્યા ખરા ફૂડું.
જોયે જોયો ડેલીકટ નું કામ જોયે, જેવા દિલદાર છે.
ખરા હો ભાઈ.
તમે તાર કમસીભાઈ ચિંતા ના કરજો. જેવી સોટણી પતે પહેલું જ તમારું કામ લેવાનું છે બૈરાનું ઘરનું.
હા, રેડી
નવી પેટી પડી કે પેક બાયડી લાયેલું.
રેડી રેડી, હેડો
હેડો.
આ ડેલીકટ જીતે એમ નથી અને કાળો કઈ બૈરું ભાળે એમ નથી, અને ડેલીકટ ને ક્યાં ડૂસી રે એમ જ છે.
ઢોલા ભાઈ ઘરે જાતા માં.
હેડો હેડો
લા ઢોલા ભાઈ આવો આવો આવો, રામ રામ.
હો એ આયા. આવો, રામ રામ.
હવે ઢોલા ભાઈ હું શું કહું છું, મેં સરપંચમાં ફોર્મ ભરવાનું છે મારે કાલે.
હા, તો તમારે અમે જીતાડી જઈશું.
પાકું ને?
પાકું.
જો વોટ બીજે ચાઈ જાવું ના જોવે પાછો, ઓલો ડેલી કટાવે ના હાલતા હો.
ના, બીજે નહીં જાય. ના, એ આપણે ઓલો વાળું ન થાય.
હારું તમ તારે હું શું કહું છું, તમારે થાક બાક ઉતારો હોય તો હા જઈ તો તમારે
બોલ્યા ત્યારે બોલી. એ વાંધો નહીં, પણ આપણે બોલ્યા છે ફરાને.
રેડી રેડી લ્યો.
લો.
આ તો પાકું જ છે.
આપણે હવળું જ છે. હેડો લ્યો હેડો.
હોય હેડો લ્યો.
ભભાભાઈ, ઓ ભભાભાઈ, રામ રામ.
ઓહો ડેલીગાર્ડ, રામ રામ.
ઓય શાંતિ છે?
ઓય શાંતિ છે હો.
હવે વોટ લેવા આયા છો?
શેનો હોટ ને શું આ તમે કઈ ખબર ના પડી?
એટલે આ ભૂડો આ સરપંચની સોંટણી નહીં આવતી તે મારે હવે સરપંચમાં ફોર્મ ભરવાનું છે, એટલે તમારો સાથ સહકાર જોવે છે અને તમારા વોટ જોવે છે.
ઓય એવું છે એમ ને? વોટ તો અમે તમને હાલશે, પણ અમારે થોડું આ થોડુંક આમ લમણો રાખજો અમારે સામો.
એટલે આ લમણો એટલે તમે મને આ કામ કરવા સારું જ હું સરપંચમાં જીતવાનો છું. મારે
તો વોટ તો તમને જ હાલશે, બીજા કોઈ ના હાલે.
બસ તો તમારા જો પેઢીઓથી હાથ પેઢીથી મારા ભેગા જ છે. તમારા ઘંટિયા સમનો બાન, સોનો બાન, છત્રો બાન બધાય ઠેઠથી મારા ભેગા જ છે.
લપ લપ કૂતરી ગોટ લપ લપ થવાનું છે. હે હા ગોપા શાંતિ હવે સારું છે.
હા હોય હોય. ઓહો સરપંચ, હોય સારું છે હો,
તાર બહેન તાર કાકો ને બધા સુખ શાંતિ.
બધા સુખ શાંતિ છે.
હવે હું શું કહું છું, કાલે આખું ગામ ધમાડે ભંધમાડવાનું છે અમુક નુગરન ટાળીને હોય, એટલે તાર કાકાને કહેજે.
હા કો એવું એમ? હા હા
અને બીજું શું કહું છું, કાલે આપણે દસ વાગે જવાનું છે પંચાયતમાં ફોર્મ ભરવા સરપંચનું.
હા બરાબર.
એટલે આ વખતે સોટણી હું લડું રો. આમ તો વગર લડે સરપંચ જ છું, પણ કીધું અમુકને પાવર ઉતારું એટલે તમારા ઘરના વોટ ચને જાય.
હા એ વાત હાચી સરપંચ. સરપંચ ને
હા રેડી.
એટલે બાબા હાલ તું કે મન તમને આલીશ ને?
અમારે આપણો ડેલિકેટ કેવું છે કે સો જણાની હાજણ છે, ત્રણ જણા તમને હાલશે ને ત્રણ જણા એને હાલે હાલે.
હા હા, એટલે તમારા હાથ ભેટીથી તમારા ઘંટિયા મારા ભેગા જ છે. અને અને અમુક ખાહુરિયા બોલે ને કે આ જમણવાર ફમવાર, મારા તો આજ હાથેથી જમણવાર સાલો ઠેઠ હું જીતું ત્યાં સુધી હળિંગ.
એ પપ્પા મારી વાત સાંભળ.
ઈ તો સરપંચ
અલ્યા તારા ભાઈને ઓલ્યો હગાનો ડખો શો કોણે મટાડ્યો?
સરપંચ તમે
તાર પાસે અહીંયા કઈ સાલે હતું કોઈનું? તાર પાંચ ગામનો આગેવાન અમરોજી છે, ભલા માણસ કોઈ ચિંતા કરવાની ના.
ના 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 ના,
ઈ તો પછી આવજે હાજે ઘરે, તું તાર કઈ આગા પાસ હોય તો
આ તો ખાલી ખાલી કહું છું, બાકી હોટ તો બધા તમને જ હાલવાના છે.
રે આડી લ્યો.
પપ્પા મકાન.
એ તો વાંધો નહીં, હાલ
ઈ બાબા ઈ ડખામાં તો એ સરપંચ નું કઈ પોસડું નતું આવે, પણ આ તો ડેલિકેટ ભેગો હતો એટલે હામલ્યા પાછા પડ્યા હતા, ખબર છે?
કાળો
ચિંતા ના કરશો, હાલશે બે ના હાલશે.
ભોપા તું કાળું બે શું કરો હરા?
હું તો સરપંચ ખાલી આવ્યો તો આમ તો.
હે
હોય ખાલી એમ ભેગા આવ્યા હતા.
ખબર છે ને ઓલા ડખામ કોણે હાથ આ લાંબો કર્યો હતો?
હોય સરપંચ હોય.
હે કાળો, તારે તેદી બાયડી કેનાલમાં પડી, તારા હાહરિયા વાળા તો તારા પાસે દસ લાખ રૂપિયા માંગતા હતા.
હા હા વો
અમરેજીએ કેટલામાં પટાયું?
મફતમાં.
તો પછી શું આ શું ચમ હામે પૂરે ડોહરા?
પણ ડેલી કટે કીધું છે કે બાયડી લઈ આલીશ તને પેટી.
હે
હા
ઈ મફતમાં નતું પટાયું, બે લાખ સામેથી લઈને જમા કર્યા પર હતા.
શું વાત કરો છો?
હવે સાનો માનો રે, એમાંથી પંચોતેર હજાર તું લઈ ગયો તો કેવરાવું છે વધારે?
તો શું છે તાર? આખે આખું જમા કર્યું પડતું, હું ભેગો ને ભેગો હતો, મને ખબર છે.
ઓય
અને ઓલા ડખામાં શું મટાડ્યું તમારું?
હે
ઈ તને નથી ખબર. હવે તું ચના પગાતો છો ઈ ભૂલી જા પાછો હોય.
તું ચેના પગથિયે તો ખબર છે?
અલ્યા તારો જીભડો ડેલિકેટ ઘણો એડે છે ને મજા ને આવે ને હમણાં ભાદરું હમણાં તરબોળ જેવું થઈને પડશે તું.
એટલે ડેલી કાર્ડ મેલો બોખળો ફોટો.
ઈ તો અલ્યા મારા સીભડો તો એને બસાયો છે અને તારી મારા મારા ઉપર ચડે હરો તો.
વાત કરે છે તી આઈ ગયા હામે પૂર તમતર ખબર પડી રહેશે ઈ તો ખળે.
ઈ તો ખડા ખબર પડલ પડી છે હમણે.
હા, ચમચમ ફોર્મ ભરવું એ ખબર છે?
ઓવે ઈ તો અમારા બધા મારા ચેડે રહ્યા માણસો બધા હોશિયાર છે.
કોઈ નથી ચેડે ભીતડા છે.
ઓવે અને આખા ગામની બાયડી તારી તો હાઈ કુટેરી છે. ગામમાં નથી પાણી, નથી ગટર લાઈન, નથી કોઈ પાઇપ લાઈન કે નથી ક્યાંય રોડ હારો.
આથી તે શું કરી લાશું ડેલિકેટમાં?
હું સર
ચમ બાંકડોય મેલ્યો છે?
સરપંચ બનાવો તો ખબર પડે ઓવે
પણ સરપંચ તમારું બધું કીધું ડેલી કટે અમને.
ઓવે
પાંચ વર્ષમાં બધું ખાઈ જ ગયા છો તમે.
ગામમાં ચાય ગામમાં ચાય
શું ખાધું?
હા, એને કીધું છે ડેલી કટે અમને.
હારું.
જો ભાઈ કશું ઉપરથી આવ્યું નથી ને જે આવ્યું ને એટલું મેં વાપર્યું છે. મહાણીયમ કોણે બગીચો બનાવરાયો?
તમે હા
હે, ઉલ્યો અવાડો ઢોરણ તરસે મરતો કોણે કરવરાયો હતો?
ઈ તમે હા
હે, ઓલી પાઇપલાઇન સાત વર્ષથી રાણાપુર વાળી ફૂટલ પડી કોણે હામી કરાઈ?
તમે
આ તારી મજા છે કેવું પડે
આ આ પાપ ઉભરાણો, આ પાપ ઉભરાણો.
સાચી વાત હો તમારી.
હવે અવાડો કેટલામ થાય? પાંચ દસ હજાર માં અવાડો થઈ રહ્યો, સામે ત્રીસ હજાર ની કરંટ આવે છે.
આ પછી ડેલી કાર્ડ આવવાનું તો કરે કે ના કરે, ભલે આવતી બે
શું વાત,
તારે.
આંટે તો
એટલે પણ પાંચ હજાર નો અવાડો થાય, સામે ત્રીસ હજાર ની કરંટ બીજી બધી ઘરી જમા થઈ ગઈ.
આ તો પણ
હું શું પૂછું,
ભોપા જોજે
આ બધું શું છે ખબર છે? પોતાને કાંઈ મળ્યું ને ને મેં ગામ પાસે વાપરી લાશું અને પોતાને કઈ આલ્યું નહીં ને એની બળતરા એવું છે અને આવડતું નથી ઢગાન થાય બરોબર.
અને મુ
તમે આ પાંચ વર્ષ આ સરપંચ આ પરખાના હાથમાં હાલો સરપંચ પણ ગામને કુવા મુતા છો, થોડાક શરમ કરો ના રસ્તે લાગી દો.
ઓને હું શું કરું?
કાલે ફોર્મ ભરવાનું ગામ જમાડું છું, આખી હાંજોને આખો મેડલો બધો આવતા રહેજો.
અને ઓએ એટલે પણ ભુવાજી આપણે ભુવાજી ડેલી કરતો અમે હારવાના છે.
પણ આપણે તો આવું પડે એટલે સરપંચ જેમ કહેતા
સરપંચ ભેગા રહો, ચેડે કાંક ભાષણ તમારો હાકુ કોણ થાય પછી ચેડે?
હા
આપણે બે ભેગું રહેવાનું છે. આપણે ગામના બધે લાભ ઉઠાવવાના.
સરપંચ કીધું બરોબર.
હા હેડ.
મોશકો ગમે એવી વાતો
હા.
ઈ ગમે એવી વાત જવા દે, કાલે આવતો રહેજે, ખબર પડે ફોર્મ
કરે,
ઓએ
ભરવા. હે વાત કરે છે તી.
વાતમ ના આવતા. પોતાને ખબર છે કે બધી ગ્રાન્ટ મેં જમા કરી પરી ગામ કોઈ આલે એમ નહીં, એટલે તમે એની વાતમ ના આવતા.
અને હે લ્યા, આ તું ગામમાં ફરી ફરીને કહે છે કે લાકડી લઈ લઈને ફરે છે કે લાકડીના ટેકે વોટ માગે છે?
શું? હા, અમે તો ભોળા છે, અમારે છે ધોકા લાકડી લડવું છે. અમે તો
અલ્યા તારો બા જિંદગીથી લાકડી રાખે ને કા લાકડી હમણાં પૈણાઈશ પરી તને.
ઈ તો આખા ગામને ખબર છે, તેમ જ ગામ કંટાળ્યું છે. આ વખતે તો આવી રહ્યો.
હા તે આય હેડ, કાલ ફોર્મ ભરવા ખબર પડે તારી. હેડ લપ લપ થયા વગર મેલ્યા કૂતરી જેવું.
અલ્યા તું રોજી ખાલી આ આવતો રહેજી.
પભા ટેકો રાખજો.
હો તમને સરપંચ હો
હેડ.
પપ્પા મકાન બકાન બધું પાકા પાસે સપોર્ટ અમને કરજો.
વાંધો નહીં, વાંધો નહીં. હે ડેલી કઈ ખોટું ના લગાડતા.
ના
વોટ તો હું તમને આલીશ, પણ થોડું કામ.
અલ્યા કામ મો હે આ ગામમાં સરપંચમાં ચમ ફોર્મ ભરું રહો?
હા ચમ
ગામનું કામ કરવા સારું કરીને જ આટલા દાડા સીધી સરપંચ આયા ને બધી ઘરે જમા કરી ગ્રાન્ટો.
હા
આ અમરેજી કઈ તમને ખબર છે? આ તો હવે મારે બહાર પડવું પડે, મારે બહાર ના પડાય. હું ભેગો ફરતો પણ મારા ભેગો ફરતો મારા સામે આવે એટલે મારે કેવું પડે, આખી ગ્રાન્ટ બધી ઘરમાં લાગતો.
હારું, તમે હવે કામ કરી આલ દો.
હા
મારે ઓલો ઘરે સુધી રોડ થોડો કરવો છે એમ ને?
અલ્યા પાકો જેવું મારો આ સરપંચમાં હું જેવો જોતું પેલા તમારા કામ ચાલુ કરવાના.
હા તો હું સરપંચ ભેગો ફરું છું ને તમે ખોટ ન લગાડતો.
હા, કશ કશું વાંધો નહીં, હમા સરાલતા રહેજો હો.
વોટ હું તમને આલીશ. હો.
અને બધે બધું ગામનું કરી જ નાખવાનું છે કામ.
ના ના સરપંચ તમે
કામ
કામ
જીતવાના.
હા રેડી.
હો, રેડી
પોતે હવે શું પોતાને ખબર છે કે ગામમાં હારા વાટ રાશી નથી, એટલે હવે આગળની કૂતરી કુડતી બોલે હરા.
નથી. ઓય હેડો.
હેડો આપણે આગળ ફરવું પડશે, હેડો.
અને તો બોલ્યા કરે.